નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે ભૂકંપને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં અહીં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડના પિથોરાગઢમાં બપોરે એક અને બત્રીસ વાગે ધરાધુરજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ધરાધુરજી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે એક અને બાર વાગે ભૂકંપના આંચકા આવ્યા હતા, જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ ચાર હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ પાંચ હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.